નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડેસર તાલુકામાં છેલ્લા 48 કલાકમાં મેઘરાજાએ જોરદાર બેટિંગ, વરસાદ વરસ્યો. મોસમનો કુલ વરસાદ 361 મિલીમીટર નોંધાયો છે. સતત વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાયા. દરેક ગામોમાં ખેતરો પાણીથી જળબંબાકાર થયા. વાંકાનેડા ગામ પાસે પસાર થતી મેસરી નદી વધુ એક વખત બે કાંઠે વહેવા લાગી. ડેસરના સિદ્ધનાથ મહાદેવથી ઇટવાડ તરફના માર્ગ ઉપર કેડસમાં પાણી ભરાયા. મહાદેવ પ્રાથમિક શાળા આંગણવાડીમાં વરસાદી પાણી ભરાયા. આંગણવાડીના બાળકોને સિદ્ધનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં બેસાડવામાં આવ્યા. અનેક વખત રજૂઆતો કરી છે, છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી તેવું ગ્રામજનોનું રટન. મહાદેવ વિસ્તારમાં માર્ગો ઉપર ઢીચણસમા પાણી ભરાયા. રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
રસ્તો ચાલી રહ્યો છે, બરાબર. અત્યારે અહીંયા આગળ પાણીની દર વખત સમસ્યા થઈ રહી છે. એમાં અમારે અહીંયા ઇટવાડ, હિંમતપુરા, આ બાજુ ઓટા, ડુંગરીપુરા, બધી બાજુ આપણે આ રસ્તો આવર જવર છે. એમાં અમારે દર વખત આ સમસ્યા છે. એમાં અમારે અહીંયા સ્કૂલ છે, બાળકોની 1થી 5 પ્રાથમિક શાળા, અહીંયા આંગણવાડી છે. હવે આંગણવાડીમાં નાના નાના બચ્ચો આટલા આટલા પાણી લગીને આવે છે, તો એ જઈ શકે કેવી રીતે? તો એના માટે અમારે દર વખત અહીંયા અને શિક્ષકોને અહીંયા મંદિરમાં અમારે એમને ભણતર આપવું પડે છે. તો એ જવાબદાર કોણ? અહીંયાથી પાણી એક જ બે નાકો છે એની, આ જગ્યાએ આપણે એક જ નાકામાં પાણી નીકળે છે, એના કારણે વધારે પાણીની સમસ્યા છે. તો તમે નીકળતું નથી, તો આટલું આટલું જે કેડ હોમાનું પાણી આવે છે, તો એ દર વખતનો આ સમસ્યા ચાલી રહી છે અમારે. અને આ દર વખત આવર જવરનો પબ્લિકને તકલીફ થઈ.
તમે કોઈને રજૂઆત કરી હતી?
રજૂઆત તો હવે શું કરવાનું, દર વખતની આ સમસ્યા છે. હા, દર વખતની આ એક આ સમસ્યા ચાલી રહી છે.
તમારું નામ?
પરમાર જયેન્દ્રસિંહ ચંદ્રસિંહ.